નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. એક નાનકડા ગામમાં મયુર અને પખી નામના બે મિત્રો રહેતા હતા. મયુર એક ખૂબ જ સામાન્ય કિસાન હતો અને પખી એક શહેરી છોકરી, જે પોતાના પિતાની સાથે આ ગામમાં ગઈ હતી. પખી પોતાની શહેરી સોપાનોથી અલગ આ ગામમાં નવી હતી, પરંતુ તેને બધું ખાસ ગમતું હતું. મયુરના ઘર નજીક રહેતી પખી રોજ સવારે સાદી જિંદગી અને સુંદર હવામાનનો આનંદ લેતી હતી. પખી અને મયુર એ બે એવા લોકો હતા જેમણે છોટા ગામના વિશ્વમાં એકબીજા સાથે મોટા સ્વપ્નો બનાવ્યા હતા. મયુર અને પખી પલ પડતાં ખૂબ જ જોડી બન્યા. તેમનો પ્રેમ દિવસોથી વધુ ગાઢ થતો ગયો. એક દિવસ પખીનું પિતા બીમાર પડી ગયો. પખી બહુ ચિંતિત હતી. એ સમયે મયુર એનું સાથ આપવા માટે આગળ આવ્યો. મયુરે પોતાની ખૂણાની બગીચીનું બેસીને પખી સાથે સમય વિતાવવાનો અભ્યાસ શરૂ કર્યો. પખી એ મયુરની મદદથી પોતાને વધુ મજબૂત અનુભવવા લાગી. મયુરને પખીનું સારી રીતે સમજાવવું, તેની મદદથી પખી એને ખૂબ જ પ્રેમ કરતી રહી. સમય પસાર થયો અને એક દિવસ પખી તેના પિતાને કારણે શહેર પર પાછા જવાનું નક્કી કર્યું. મયુરને છોડવાનો વિચાર એ માટે ખૂબ જ મઠ્યો હતો, પરંતુ પખીએ મયુરથી કહ્યું, તમે મારા માટે જિંદગીમાં સૌથી મહત્વના છો, પરંતુ હું તમારું આદર અને પ્રેમ તોડવું નહીં. મયુર હળવા હોશમાં કહ્યું, પ્રેમ સાચો હોવો જોઈએ, પછી ચાહે જગતનો કોઈ રાજમાર્ગ તેમાંથી પસાર થાય. હું હંમેશા તમારી રાહ જોઈશ. પખી એક સ્નેહભરી હસ્તી સાથે ગમતી સાથે શહેર પાછી ગઈ, પરંતુ તે દિવસો પછી પણ મયુરના પ્રેમની યાત્રા બંધ રહી. અંતે પખી એક દિવસ ફરીથી ગામમાં આવી અને મયુર સાથે સૌપ્રથમ એવું પ્રેમનું સંઘર્ષ એક દિશામાં મળ્યું, જ્યાં બંને સ્વાભાવિક રીતે એકબીજા માટે રહેવા માટે તૈયાર હતા. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.